દાહોદના લીમડી નગર વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. કામગીરી હેઠળ સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા છે, જેમાં દબાણકારો દ્વારા બનાવાયેલા મકાનો, દુકાનો અને અન્ય સ્થાવર સંપત્તિઓનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીથી સ્થાનિક વાસીઓમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી છે. કેટલાક લોકોએ પ્રશંસા કરી છે, જ્યારે કેટલાકે વિરોધ વ્યક્ત કર્યો છે. આ અગાઉ 2015માં દાહોદમાં સમાન ઘટના બની હતી, જેમાં ઈદગાહ મેદાન મુસ્લિમ કબ્રસ્તાનની દિવાલ તોડી પાડવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક વાસીઓ અને અધિકારીઓ વચ્ચે તંગદિલી જોવા મળી હતી અને 22 લોકોને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે ધરપકડ કરવામાં આવી હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર, આ દિવાલ દબાણ હેઠળ હતી અને ટ્રાફિકની સમસ્યાઓ હલ કરવા માટે તેને દૂર કરવામાં આવી હતી. ગુજરાતમાં દબાણ દૂર કરવાની કામગીરી અન્ય વિસ્તારોમાં પણ થઈ રહી છે. કચ્છ જિલ્લામાં 2024માં ગેરકાયદેસર બાંધકામો, જેમાં ત્રણ મદરેસાઓનો સમાવેશ થાય છે, તોડી પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહી સરકારી જમીન પર થયેલા દબાણોને દૂર કરવા માટે હાથ ધરાઈ હતી, જેમાં દુકાનો, હોટેલો અને રૂમ્સ જેવા બાંધકામોનો સમાવેશ થાય છે. આવી કાર્યવાહીથી સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં મદદ મળે છે અને શહેરના વિકાસમાં સહાય થાય છે. તેમ છતાં, સ્થાનિક સમુદાયો અને અધિકારીઓ વચ્ચે સંવાદ અને સમજૂતી જરૂરી છે, જેથી આવા મુદ્દાઓને શાંતિપૂર્ણ રીતે હલ કરી શકાય અને સામાજિક સુમેળ જળવાઈ રહે.